હા.
ચાલો, રવિવારની સવારે રખડવાનો દિવસ છે આજે અને સાથે સાથે વરસાદ પણ એવી રીતે આવવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે અત્યારે તો મામાની ઘરે મોજ કરવા જાય છે. શિવું, ક્યાં ગામ જાય છે? એ શિવું, હા, હાંડવાયા.
હવે આવડી ગયું છે ને.
હવે એને નામ આવડી ગયું છે, નકર હાંડિયા હાંડિયાવા કહેતો. એટલે અત્યારે જાય છે મામાની ઘરે મોજ કરવા અને પછી બપોર પછી પણ સરસ મજાનું એક બહાર જવાનું પ્રોગ્રામ છે, તો એ આખો બે વિડીયો આપણે અલગ અલગ બનાવશું.
કેન્સલ ન થાય તો ને.
આનંદ કરશું. લગભગ કેન્સલ ન થાય, એ બધા મોજીલા માણસો છે. બપોર પછીનો જે પ્રોગ્રામ છે એમાં, એટલે આ રીતનો વરસાદ છે જે તમને બતાવી શકાય છે, વિડીયોમાં જોઈ શકો છો. થોડુંક આમ ઊંચું રહી, બસ રોડનો વ્યૂ આવે ને સરસ. એટલે આવું કંઈક નજારો છે જે તમે પણ આનંદ કરી લ્યો થોડોક.
હાલો, ગોંડલી નદી આવે છે.
હા, તો બનાવી છે ને બસ એ તમને. ચાલો, ગોંડલી નદીનું પાણી પણ જોઈ લઈએ કેટલું છે.
અચ્છા, કાપી
આ ગોંડલી નદી જ્યાં અહીંયા ખાડા બધા બહુ છે, એટલે રોડા એવા આવશે.
એ ઓલી ગાડી ઊભી રહી ગઈ. જો જો, ત્યાં મોટો ખાડો.
ઈ જ ખાડો હોય, એ જ પપ્પા કહેતા હતા ને, ત્યાં જ ધ્યાન રાખવાનું.
કેવો ખાડો છે, ગાડી ઊભી રહી ગઈ.
આપણે બહુ ન વાંધો આવે પણ તોય છેટેથી ભાઈ આ શું કરે છે ઈ જોઈ. ઓહો, બે બાજુ
તો બધી બાજુ છે.
આવશે.
સ્કૂલે જતા હતા ને તે બસ
વાંધો ન આવ્યો. હા, ચાલો, ગોંડલી નદીનો દ્રશ્ય.
બહુ કઈ પાણી નથી એટલું બધું.
એટલો બધો હજી ક્યાં એવો આવ્યો આવ્યો હે, પણ હજી ઉપરવાસમાં પાણી વધારે હોય ને તો ભરાઈ જાય ને. ચાલો, રાખડી ફેંકવાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. અમાસ કાલે હતી તો.
બહુ નથી આવ્યો.
અને આ રીતનો
આટલું પાણી છે.
નદીનો નજારો, પુલનો જોઈ લ્યો નજારો.
રાજાશાહીનો વખત.
રાજાશાહી વખતનો પુલ પણ હજી વાંધો નથી ને અત્યારે બનાવ્યો હોય તો હમણાં ટૂંક સમયમાં બને નહીં, પેલા કંઈક ને કંઈક થાય. રાજાશાહીની મજબૂતાઈ એવી હતી એમાંય. ચાલો, રામોદ ગામે ટ્રાફિક જોઈએ.
આમ જો, મરચાનો ઢગલો, જો મરચાનો ઢગલો હોય. ઓ હે, આખી રેકડી મરચાની એ.
હા.
એમ નહીં, આખી રેકડી રે તો મરચાની બધી હતી.
અત્યારે મરચાની સિઝન હોય ને, મરચા બહુ ને સસ્તા ને એ રીતે. વરસાદમાં રામોદ જોઈ લઈએ. આવો લાવો તો લગભગ ક્યારેક જ મળતો હોય. ચાલુ વરસાદે મામાની ઘરે જવાનો વારો પહેલી વખત આટલા વર્ષોમાં મોકો મળ્યો, એવું જ થયું.
એટલે મામાના ઘરે જ જતા જ ન હોય.
વરસાદમાં, ચાલુ વરસાદમાં, લગભગ વરસાદમાં ક્યારેય નહીં એવું હોય એમ.
એવું.
હા, બાળકો સાથે મારા મામાની ઘરે આજે મારા છોકરાઓને લઈને જવાની વાત છે.
હા, એ.
ભાણિયાઓના.
મારા મામાના ઘરે તો આપણે ઘણી વાર આવી રીતે ગયા છીએ.
ગયા છે, ગયા છે. ત્યાં તો ત્યાંની ક્યાં વાત જ થાય. આ તો અહીંની વાત છે. રામોદની મજા અલગ છે. અને હવે આવશે સાંઢવાયા.
હવે બંધ કરી દે.
કરી દો બંધ.
ફેમસ મંદિર આવે
અહીંયા આવશે.
રામેશ્વર, ને ત્યાં એવું કે છે કે શ્રાવણ મહિનામાં બરફનું શિવલિંગ બનાવે છે.
આગળ આગળ ને?
હા ભાઈ, આગળ આવશે, પણ એટલું કટ કરી નાખજો.
ઓકે.
જો આ મંદિર છે રહ્યું ને, આ મંદિર રામેશ્વર મહાદેવ, અહીંયા શ્રાવણ મહિનામાં બરફનું શિવલિંગ બનાવે એમ કે છે.
ભાણેજ વહુ ને ભાણેજ ને આવી ગયા છે નાનીની ખબર કાઢવા માટે, દેખરેખ રાખવા માટે.
સફરજન જ છે. સફરજન તો ખવાનું શાક કેવું અસલ નાની કરે, નીરું કરે ને તપેલીમાં ચોળવે ચોળવે ને કેવું મીઠું શાક કરે. હમણાં જ હજી યાદ કર્યા હતા, બે દી પહેલા આવ્યા હતા ને તે. કેવું અસલ રીંગણાનું શાક બનાવે.
બહુ રાંધણું બનાવતી હો. બધું લાડવા વાળવા ને કોક છોડીના છોકરાના મારા ભાઈમાં મને બચી જાય. તમારા સિવાય એવા લાડવા ન થાય. કોઈ કીધે હાલો નહીં કે બિચારા પરાણે બચી જાય. ભગવાન મેં ઘણાયનું કર્યું છે, હવે મારે આમને છોડી દઈએ બસ.
બસ ભગવાનના નામ લેવાના, ઈ કરવાના, એટલે થઈ જાય બધું.
કાંક હોય આપણે ભોગવવું પડે.
નામ લ્યો એના જેવું એકેય નહીં.
બસ. નકર તો કામ જો આયા ત્રણ હૈયારું હતું ને, કોઈ મને નહોતું પૂછ્યું.
ક્યાં રમવા જવું છે?
ત્રણ હૈયારું હતું, ખેતી ત્રણ હૈયારી હતી. કાકા હારા, મોટા હારા ને મારા હારા.
હવે એ સમય વહી ગયો ને. ઈ આ બધી પ્રકૃતિની લીલા છે. કરવા ટાણે એટલું કરી શકતા ને હવે એક આપણું કરવું હોય તો ન થઈ શકે ને.
ન થાય.
બધું ક્યાં કરવા વાળો ભગવાન છે ને.
ભરોસો નથી થતો.
હા, એમ.
રાજી રાજી.
એટલે એનું નામ જ લીધા જેવું છે. એને યાદ કરી એટલું આપણામાં સારું થાય. ઈ જ કરવા જેવું.
બિચારા બધાય રાજી થાય.
હા. તું પૂછી લે હાલ, બધાયના નામ કયો જી. હા, બધાયમાં આ એક ગાર્ગી એક ડાય છે. જો કેવી છાનમુની એક જગ્યાએ ખૂણામાં લપાઈને બેઠી છે. વાહ, પણ ભલે ને શાંતિથી બેઠી તો છે ને. જો મામાની ઘરે મોજ હાલે છે છોકરાઓની.